સૌ પહેલાં એક પેનમાં એક ચમચી તેલ ગરમ કરી તેમાં જીરું અને હિંગ ઉમેરી દેશું. ત્યારબાદ તેમાં પાલક ધોઈને ઉમેરી દેશું. પાલકમાં હળદર મીઠું એડ કરી અને આ રીતે પાલકને સાંતળી લેશું. પાલક સંતળાઈ જાય એટલે મિક્સર જારમાં તેમાં લસણ અને આદુની પેસ્ટ ઉમેરી, એક લીલું મરચું ઉમેરી આ રીતે પેસ્ટ તૈયાર કરી લેશું. તો 1 કપ ઘઉંના લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, અડધી ચમચી સફેદ તલ, અડધી ચમચી આખી જીરું, 5 ચમચી જેટલા અજમા, અડધી ચમચી ગરમ મસાલો, થોડા લીલા ધાણા અને તૈયાર કરીને રાખેલી પાલકની પ્યોરી ઉમેરી દેશું. ત્યારબાદ 2 ચમચી જેટલું દહીં અને 2 ચમચી જેટલું તેલનું મોણ દઈ અને આ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરી લેશું. હવે તૈયાર કરેલા લોટમાંથી આ રીતે લુવા કરી અને પરોઠું વણીને તૈયાર કરી લેશું. આખું પરોઠું વણાઈ જાય એટલે ઉપરથી આ રીતે તેલ લગાવી ઉપરથી ઘઉંનો થોડો લોટ છાંટી અને આ રીતે ટ્રેંગલ શેપમાં આપણે પરોઠું વણીને તૈયાર કરી લેશું. હવે તવો તપી જાય એટલે પરોઠાને તવા ઉપર રાખી બંને બાજુ થોડું થોડું તેલ અથવા ઘી લગાવી અને એકદમ ક્રિપ્સી એવું તૈયાર કરી લેશું. હવે આપણા ક્રિપ્સી અને પડવાળા પાલકના પરોઠા તૈયાર છે.